કડી સર્વ વિદ્યાલય ગાંધીનગર દ્વારા કોલેજિયન યુવાનોને શ્રીમદ્ ભગવદ્ ગીતાના જ્ઞાનથી અવગત કરાવવા માટે એક ખાસ ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
સર્વવિદ્યાલય કેળવણી મંડળ છેલ્લા એકસો પાંચ વર્ષથી શિક્ષણરૂપી જ્ઞાન કરતા આવ્યા છીએ. સંસ્થાની અંદર બાવન હજાર વિદ્યાર્થીઓથી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. સંસ્થા એવું ચોક્કસ માને છે કે માત્ર ક્લાસરૂમનું શિક્ષણ એ જ શ્રેષ્ઠ શિક્ષણ હોવું એ જરૂરી નથી. ક્લાસરૂમની બહાર પણ ઘણી મોટી દુનિયા છે, જેના દ્વારા વિદ્યાર્થીઓએ જ્યારે ત્યારે એક વખત પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી એમણે જવાનું હોય છે. અત્યારે માત્ર ને માત્ર ટકાવારીની હોડ, નોકરી, વેપાર, ઉદ્યોગ ધંધાની હોડની અંદર જ્યારે વિદ્યાર્થીઓ દોડતા હોય છે ત્યારે એને મૂળભૂત જે વસ્તુ છે એ વિસરી જતા હોઈએ છીએ આપણે. વિદ્યાર્થીને એક સારા નાગરિક બનાવવા, રાષ્ટ્રપ્રેમથી પોતે આગળ વધી શકે, પોતાની કુટુંબ ભાવના અને જે ક્ષેત્રમાં જાય ત્યાં આગળ કર્મશીલ બની પોતે કામગીરી કરે એના માટેના સંસ્થાના પ્રયત્નો એટલે કે યુવા ગીતાની શરૂઆત કરેલી છે. અમે સંસ્થા હંમેશા એ વસ્તુ સાથે સંમત છે કે દુનિયાના તમામ ધર્મગ્રંથોની અંદર જે કંઈ પણ જ્ઞાન આપવામાં આવેલું છે એ એક શ્રેષ્ઠ મનુષ્ય તૈયાર કરવા માટેનું છે અને એવા તમામ ગ્રંથોનો સાર એટલે માં યુવા ગીતાજી. ગીતાજીના સારની અંદર કુરાનનો, બાઇબલનો અથવા તો તમામ ગ્રંથોનો પણ સાર આવેલો છે. એટલે સંસ્થાએ આજે વિદ્યાર્થીઓ માટે એક યુવા ગીતા પ્રકલ્પ શરૂ કરેલો છે, જેના માધ્યમથી વિદ્યાર્થીઓને શરૂઆતની અંદર ચાર દિવસ માટે, ત્યાર પછી સાત દિવસ અને ત્યાર પછી સઘન અઢાર દિવસ માટેના આ યુવા ગીતાના તાલીમ શિબિરો રહેશે. વિદ્યાર્થીઓ સંસ્થાની અંદર જ્યારે આટલા મોટા પ્રમાણની હોય છે ત્યારે સ્વાભાવિક રીતે વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો, એ તમામ પ્રશ્નોનું નિરાકરણ એ ગીતાજીની અંદર હોય છે. એટલે વ્યક્તિની રોજબરોજની જીવન જીવવાની પદ્ધતિ અને આગળ ઉપર વ્યક્તિ અથવા તો યુવાન જ્યારે પણ સમાજની અંદર જશે ત્યારે ગીતાજીના માધ્યમથી એક શ્રેષ્ઠ જીવન જીવી શકશે, એક શ્રેષ્ઠ માનવ બની શકશે અને ભારતને સાચા અર્થમાં વિશ્વગુરુ તરફની જે એક આપણી પ્રયાણ છે એના પહેલાં પગથિયા સમાન સંસ્થાએ આ કામગીરી શરૂ કરેલી છે.